ધારી તાલુકાના વિદ્યાર્થીઓ દ્વારા ફોરેસ્ટ બીટગાર્ડ પરીક્ષામાં ગોટાળા મુદ્દે ધારી મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. જાણવા માહિતી મુજબ વન વિભાગ તરફથી ફોરેસ્ટની ભરતી પ્રક્રિયા ગૌણ સેવા દ્વારા લેવાતી અને પરિણામ આવ્યા બાદ સીધી ભરતી કરવાની નામાવલી બહાર પડતા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. જોકે ત્રીસથી પાંત્રીસ વિદ્યાર્થીઓ આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. ખાસ કરીને ફોરેસ્ટના દરેક ઉમેદવારોની માંગણી છે કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવે છે તેમાં ફક્ત નામ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, તેના બદલામાં દરેક ઉમેદવારના નોર્મલાઇઝેશન મેથડ પહેલાં વાસ્તવિક માર્ક્સ કેટલા હતા અને નોર્મલાઇઝેશન મેથડ લાગુ કર્યા બાદ કોના કેટલા માર્ક્સ છે તે પ્રસિદ્ધ કરવામાં આવે. જો એસએસસીની જીએલઆઈ, બીપીએસ, આરઆરબી, ગુજરાતની પોલીસ ભરતી બોર્ડ તમામ માહિતી સાથે મેરિટ યાદી પ્રસિદ્ધ કરે છે તો ગૌણ સેવા શા માટે ન કરે તેવા પ્રશ્નો સાથે વિદ્યાર્થીઓ આવેદનપત્ર આપવા માટે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. સંજય વાળા સાથે bureau report, today Gujarati news.